તળાજાના પીથલપુર પીજીવીસીએલ કચેરીએ ગામ લોકોનો હલ્લા બોલ, બસોથી વધુ લોકોનું ટોળું દોડી ગયું. તળાજાના પીથલપુર ગામે છાસઠ કેવી પેટા પીજીવીસીએલ કચેરી આવેલી છે, જેમાં આસપાસ ગામડાઓના પચીસથી વધુ ગામમાં પીથલપુર પેટા ફીડર કચેરીએથી પાવર સપ્લાય થાય છે અને પીથલપુર ગામે સતત પાવર સપ્લાય બંધ રહે છે. ગઈકાલ સાંજે સાત વાગ્યા સુધી પાવર ન હતો નો ગામ લોકોએ આક્ષેપ કર્યો હતો. તેમજ આસપાસ ગામડાઓમાં તો રાત્રિએ પણ પાવર નથી આવતો અને દરરોજ લાઇટ ગુલ થઈ જાય છે. વારંવાર દરરોજ પાવર સપ્લાય બંધ થઈ જાય છે અને આખો દિવસ માંગ માત્ર ત્રણ કલાક જ પાવર આવતો હોવાનો ગામ લોકોએ કર્યો આક્ષેપ. અલ્પવિરામ પીથલપુર ગામમાં અનેક કારખાના, હોસ્પિટલ, બેંક, સંસ્થા, સ્કૂલ સહિત નાના મોટા ઉદ્યોગો આવેલ છે. તેમજ વેપારીઓ, નાગરિકો, ખેડૂતો સહિત ગામજનો ત્રાસી ગયા છે. વારંવાર રજૂઆત કરવા છતાં તંત્રની આંખ ન ઉઘડતા આજે ગામલોકો ભારે અકળાયા હતા અને બસોથી વધુ ટોળું પીથલપુર પીજીવીસીએલ પેટા કચેરીએ દોડી જઈ ઉગ્ર રજૂઆત કરાઈ હતી. ગામજનોએ આક્ષેપ કર્યો હતો કે આવડી મોટી કચેરીમાં કાયમી હેલ્પર જ નથી, અનેક જગ્યા ખાલી છે, ઇન્ચાર્જથી ગાડું ગબડાવાઈ રહ્યું છે. વળી ચેકિંગ કરવા તો આખો મસ મોટો કાફલો દોડી આવે છે અને લાઇટ બિલ બાકી હોય તો અધિકારીઓની આખી ફોજ પીથલપુર સહિત ગામડાઓમાં ઉમટી પડે છે, ત્યારે અધિકારીઓ કયાથી લાવો છોનો આક્ષેપ કર્યો હતો. પીથલપુર કચેરીએ ઉગ્ર રજૂઆત કરતા સ્થાનિક કર્મચારીઓએ જણાવેલ કે અમને ગામ પંચાયત લેટર પેડ પર લેખિત આપો, હવે ગામ પંચાયત તલાટી કમ મંત્રીના વહીવટી હવાલે હોય. ગામજનોએ પીથલપુર કચેરીએથી જ તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણને ટેલિફોનથી મૌખિક રજૂઆત કરી હતી અને જણાવેલ કે જ્યાં રિપેરિંગ કામ હોય એ જલ્દી પૂર્ણ કરે અને કાયમી સ્થાનિક હેલ્પર મૂકવા માંગ સૂચના આપવા માંગ કરાઈ હતી. ગામજનોનો આજે પારો સાતમા આસમાને પહોંચ્યો હતો. જો બે દિવસમાં રેગ્યુલર પાવર સપ્લાય નહીં આપવામાં આવે તો આસપાસના લોકોનું ટોળું ગાંધી ચિંધ્યા માર્ગ આંદોલન કરશે અને તમામ જવાબદારી પીજીવીસીએલ તંત્રની રહેશે ની ચીમકી આપી હતી. રિપોર્ટ કમલેશ ઢાપા.
ચાલુ જ નથી કરવું ને.
આપણે દેકારો નથી કરવા દેવો. અત્યારે હું શાંતિથી બેહો.
એમ નહીં, ચાલુ નથી કરવું ને, ચાલુ નથી કરવું ને, ટૂંકમાં ચાલુ
ના ના, અત્યારે
શરૂ નહીં,
નહીં પણ પેટ્રોલિંગ
નથી
નહીં નહીં, પેટ્રોલ નહીં, વસ્તુ જ નહીં,
તો કરી લો.
સાહેબને કહો તમે એને કે ભાઈ અમને
આવે આવે, એને કીધું એટલે આવશે.
કાંઈ નથી થવા દેવાનું.
સાહેબ, અમારું ત્રીસ હજારનું સીટી ફેલ કરી નાખ્યું. અમારે સાહેબ એને અમે વાત કરીએ.
તમારું ત્રીસ હજાર નું છે ને, પિત્તળમાં કેટલા કારખાના રોજના ત્રીસ હજાર રૂપિયા લોસ થાય છે ભાઈ.
એટલે એનું નુકસાન થાય.
તમે એમ કહો છો ને, બરાબર છે.
પહેલી તારીખ સુધી મારે રાહ જોશે.
અમે જોઈએ પાંચ દી હાલો ને, તમ તારે તમને અમે અમારો સપોર્ટ છે.
સાહેબ, પિત્તલપુરનું પબ્લિક છે ને આજે એ સો ટકા હારા મારું કહેવાય.
ભાઈ પહેલા.
હા, હવે કરતા નહીં. થાય છે.
કઈ મારે એવું જરૂર નથી. આ તો મારે મારી ઓફિસ ઉપર પૂછે કે ભાઈ કેવી રીતના, તો હું કહું કે ભાઈ એમની રજૂઆત એના આધારે મેં કરી દીધું,
એને લાવો અહીંયા, એને લાવો પબ્લિક તારે.
કઈ કઈ વાંધો નહીં, ચાલો.
બરોબર છે.
બીજું બીજું પછી કટિંગ વાળું ક્યારે શરૂ થાય?
કાલથી કાલથી પહેલા હું એટલે જ સવારે આવ્યો હતો, તમને એમ વિશ્વાસ ન
હવે આ પબ્લિક ની પોઝિશન ખરાબ થઈ ગઈ હવે સાહેબ. પબ્લિક ની થઈ જાય ને, પબ્લિક ને અત્યારે થઈ ગઈ એમ કે બિલ એમની ભરવી જ નથી પડતા.
હા, એને કઈ સાહેબ અત્યારે કઈ હોતું નથી, જનરેટર રાખવા પડે છે.
પણ સાહેબ એસી નંબર વાળા છે, મેં પાંચ ફોન કર્યા હતા અહીંયા આવીને.
આવે ને.
પેલા હું સાહેબ ને તમે રિક્વેસ્ટ કરો, ફોન ન પડે પછી શું કરો છો?
ઈ છે કંટ્રોલ રૂમ નો ફોન નથી ઉપડતો આપણે. તળાજા દસ ફોન તો મેં કર્યા હતા સાહેબ.
એટલે તમારો પહેલો પ્રશ્ન હેલ્પરનો, એટલે જ સોલ્વ કરી દેવાનો કે આ સવારમાં જે વ્યક્તિ તમને લાગતું હોય કે આ આવશે, બરોબર, ગ્રામ પંચાયતનું લેટર પેડ લેતા આવજો કે અમારે પિત્તલપુરમાં હેલ્પર જોઈએ છે. અમે હું કાગળ આપે કે આ તમારો હેલ્પર, એનો નો થાય તો મને કહેજો,
કાલથી આપણે શું કરશું? હાલો, એ પેલા કયો સાહેબ, કાલનું શું કરશો?
કાલનો જવાબ દો અમને. હેલ્પર નું શું થાય છે કાલમાં?
હાલો, એ કરો. પેલા કાલે એક હેલ્પર
હેલ્પર આવી જાય પહેલા.
પિસ્તાલીસ નો ચોખ્ખો આવી જાવ હવે.
પિત્તલપુર, પ્રોપર પિત્તલપુર નું અમારે જોવે.
નંબર હોવો જોઈએ, નંબર એમ કે હું આ નથી.
અરે નંબર જ જો તમે હું કામ જો પેલા એક વસ્તુ તમે સમજો, હું અહીંયા બે વર્ષ ત્યાં નોકરી કરતો હોય, ન થતું હોય ને તો મારી
હા, તમે કાયમિક નથી,
ના ના ના, એવું નથી.
સો ટકા મારી ભૂલ કહેવાય,
પાંચ દી આવો કે એક
તમે કાયમિક નથી, જવાબદાર તો
મારી ભૂલ કહેવાય કે મેં
દી આવો,
છો ને અત્યારના,
કાંઈ ન કર્યું.
જવાબદારી બને.
બરોબર હાલે.
આવ્યો જ ન હોત પેલી વાત તો એ. અને અમને મારી ઉપર વિશ્વાસ ન હોય ને તો બોલો ઓલા ડ્રાઈવરને.
બીજો
આવ્યો તો હું
સાહેબ,
તમે સો ટકા સાચા છો, સાચા છો તમે, બરાબર છે.
સવારે અહીંયા એસએસએ આવ્યો હતો કાલ. પહેલા અહીંયા પબ્લિક ભેગું થયું હતું, એ સમાજ
આવવાની બોલવાનો કોઈ અર્થ નથી સાહેબ, કામ જોવે.
છે.
હા
હું અહીંયા છું નહીં નોકરીમાં, પેલા અહીંયા કોઈ સાહેબ ને
જો હજી તમે બોલો માં, તમે એમ કહો સાહેબ નથી, તમે અહીં હું કામ આવ્યા?
ભાઈ એની જગ્યાએ હું ચાર્જમાં
પણ ચાર્જ છે એટલે
ચાર્જ
આવ્યો છું.
તમારી
નથી, તમે પહોંચ્યા છો,
હા, પણ એટલે
જવાબદારી બને સાહેબ, તમે એવું
જવાબદારી છે.
જ હું આવી.
બોલો જ નહીં.
પણ તમારી
હજી તમે બોલો,
પાંત્રીસ કારખાના છે,
વાત સો ટકા સાચી છે, હું
તમે
પાંચસો સાડી પાંચસો કારીગરો છે.
ના નથી પાડતો, તો તમે મારી વાત તો સાંભળો. પેલા હું અહીંયાનો સાહેબ નથી, હું જ ચાર્જમાં આવ્યો હતો,
હા હા બોલો, તો તમે એવું
તો ચાર્જમાં તમારી
બરોબર.
કામ આવ્યા?
એટલે
જવાબદારી છે કે નથી એ પેલા કયો. તમે ચાર્જમાં છો,
તમે મારી વાત સાંભળો હવે.
હા
પેલા પેલા એક મિનિટ મને
તમે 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 પેલા કહો.
તમે છે ને વાતમાં ના આવતા બંધ કરાવી દો.
પાંચસો કારીગરો છે, પાંચસો કારીગરો, મિનિમમ ચારસો, પાંચસો, ચારસો, પાંચસો, આપણે હજાર નથી કહેતા અત્યારે મોંઘી છે.
હવે તમને તમે છે ને
જાય છે.
પરમાર સાહેબને હવે એકાદ વાગે પછી નો કહેતા હવે.
તમે બોલ બંધ કરી દો.
રજૂઆત શું છે પેલા એમ કહી દો.
રજૂઆત તો વારંવાર લાઈટ વહી
રજૂઆત અમારી બે ત્રણ છે, તમે સાંભળી લો
ત્રણ પ્રશ્નો
જાય બધી.
વ્યવસ્થિત.
હા બોલો.
છે, ત્રણ અમારા.
પહેલા તો આ દિવસમાં ત્રણ દિવસ ત્રણ કલાક લાઈટ નથી રહેતી, બરોબર છે? તમે આ બધા કામ કરીને પૂછી લો.
આ બધા એનો છે ને દિવસ ફાડીને બસો રૂપિયાની દાડી છે,
સો ટકા તમે સાચા છો, પણ ભાઈ એ કામ નહીં કરે ને તો લાઈટ ચાલુ નથી થવાની.
તો પણ પેલા કરવું જોઈએ ને સાહેબ. આ કરવાનું છે અમારે, બંધ જ કરવાનું છે.
આ સિસ્ટમ બંધ ન કરાય, બાકી ફીડર બધા બંધ છે, સિસ્ટમ
સિસ્ટમ તમારી બંધ થાય ને તકલીફ પડે તમને? એમાં સાહેબને બતાવો
આવે છે.
બસ. તો પછી બસ આ પબ્લિક ને આ પબ્લિક ને તમે સમજાઈ ગયો. ભાઈ ઓલા કોણ છે પરમારભાઈ ને કયો પબ્લિક ને સમજાવે? આ પબ્લિક ન સમજાવે, પરમારભાઈ ને કયો સમજાઈ દેજો.
સમજે છો તમને?
ના ના, એમ સપોર્ટ થાય એમ.
ગઈ રાત પમદી રાતે ઉઠી ગયો તો
તમને દસ વાગ્યા ફોન કરીને નવ વાગ્યા, તમે અગિયાર વાગે આવો, અગિયાર
કાલ અઢી બે વાગ્યાનો જમ્પર કો કે હું ખબર છે,
અને એમાંય
વાગે આવો.
લાઈટ જ નહીં બીજે બધે અડધા ચાલુ.
આપણે અત્યારે
એમની ત્રણ દિવસ રાતે જમ્પર ત્રણ કલાક લાઈટ આવી અને આ બે દિવસ તો તમને ખબર છે, બે બે કલાક રાતે
લાઈટ આવી.
કાલે આપણે કલાક અહીંયા ખોટી છે, તમે પાંચ જણા, બરોબર?
રાતે આપું
કાલે મેં કયા એક કલાક કીધું હતું.
એટલે આપણે છે ને પિત્તલપુરમાં એક હેલ્પર જોવે.